નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ દિવ્યાંગોને લગતી મહત્વની સરકારની યોજના વિશેની માહિતી જોઈએ તો રાજ્ય સરકારે સંજય ગાંધી નિરાધાર યોજના અને શ્રવણ બાળ યોજના હેઠળ હવે દિવ્યાંગોને આપવામાં આવતી સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો સંપૂર્ણ માહિતી જોઈએ. રાજ્ય સરકારે સંજય ગાંધી નિરાધાર યોજના અંતર્ગત જે સહાય પ્રથમ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી તેની અંદર અત્યારે વધારો કરી દેવામાં આવ્યો છે. તો તમામ આ વિડીયોને શેર કરો, તમામ મિત્રો દિવ્યાંગ લોકો સુધી આ વિડીયો પહોંચે અને તેમને પણ આ બાબતની જાણ થાય, કારણ કે યોજનાની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી દિવ્યાંગોને પંદરસો રૂપિયાની સહાય મળતી હતી, તેને બદલે હવે દર મહિને પચીસો રૂપિયાની સહાય સરકાર તરફથી મળશે. એથી દિવ્યાંગોમાં આનંદની લાગણી છવાઈ છે. સામાજિક ન્યાય વિભાગો દ્વારા વધારાની સહાય તાત્કાલિક લાગુ કરવાનું કહ્યું હોવાથી આ વધારાની સહાય સાથેની રકમનો હપ્તો આ જ મહિનામાં તેમના બેંક ખાતામાં જમા થઈ જશે. આ સહાયને કારણે તેમનો ઉપચાર, દવાઓ અને રોજબરોજની જરૂરિયાત જે પૂરી થઈ શકે. ઉપરાંત સામાજિક ન્યાય અધિકારી કાર્યાલય આ યોજનાના બધા જ લાભાર્થી દિવ્યાંગોને તેમના બેંક એકાઉન્ટ અપડેટ રાખવા તેમજ તેમને અરજીઓ પેન્ડિંગ હોય તો તેમને પ્રોસેસ વહેલી તકે પૂરી કરવા જાણ કરાવી કરવી દેવામાં આવી છે. તો મિત્રો, દિવ્યાંગોને લગતી માહિતી માટે તેમજ સરકારી યોજનાઓ વિશેની અપડેટ માહિતી માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.